નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, મોની ઇન્ટરનેશનલ સ્કૂલ, જે ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમ માટે કાર્યરત છે મિત્રો, તેમાં ટીચર્સ માટેની 2024 શૈક્ષણિક વર્ષ માટે ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ધોરણ 7થી 10 માટે સવારવાળી પાળીમાં મિત્રો, BA, BCom, BSc, B.Ed, MA, MCom, MSc B.Ed તેમજ બીસીએ, એમસીએ કરેલા ઉમેદવારો હોય તે ગુજરાતી, સંસ્કૃત તેમજ અંગ્રેજી, ગણિત અને ગુજરાતી માધ્યમ માટે, ગણિત, વિજ્ઞાન દ્વિભાષી માધ્યમ માટે તમે જોઈ શકો છો, તેના માટે ભરતી જાહેરાત છે. ઇંગ્લિશ મીડિયમ માટે એચઓડીની જરૂરિયાત છે મિત્રો. પ્રાઇમરી માટે પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ તેમજ 5 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. પ્રી પ્રાઇમરી તેમજ મધર ટીચર માટેની વાત કરીએ તો ઈસીસી હેઠળ તેમજ પ્રી પીટીસી કરેલા હોય, ગ્રેજ્યુએશન કરેલા હોય તેવા ઓલ સબ્જેક્ટ માટે ભરતી જાહેરાત છે. ધોરણ 1થી 5 માટે આફ્ટરનૂન શિફ્ટ માટે PTC, BCom, BSc, BA, MA, B.Ed કરેલા હોય તેવા તમામ વિષયોના માટે શિક્ષકોની ભરતી જાહેરાત છે. ધોરણ 6થી 10 માટે મોર્નિંગ શિફ્ટમાં બીસીએ, એમસીએ કરેલા હોય તેવા ઉમેદવારો માટે કોમ્પ્યુટર વિભાગ માટે ભરતી જાહેરાત છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, ધોરણ 11 અને 12 માટે આસિસ્ટન્ટ, લેબ આસિસ્ટન્ટ માટે ગુજરાતી મીડિયમ તેમજ અંગ્રેજી માધ્યમ માટે અગત્યની નોંધ આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. For English medium, fluently in English and computer knowledge is a compulsory. રસ ધરાવનાર ઉમેદવારોએ અરજી તેમજ પોતાની લાયકાતના પ્રમાણપત્રોની નકલ સાથે આજ જાહેરાત પ્રસારિત તારીખથી દિવસ 7 સુધીમાં શાળાએ રૂબરૂ આપીને આવવાનું રહેશે. તમે ઈમેલ આઈડી નોંધી લેશો, moni.international@gmail.com પર તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. એડ્રેસ નોંધી લેશો મિત્રો, વીઆઈપી સર્કલની પાસે, જગદીશ્વર ફાર્મની સામે, ઉત્રાણ, મોટા વરાછા, સુરત ખાતે આવેલી છે સંસ્થા મિત્રો. કોન્ટેક્ટ નંબર નોંધી લેશો, 9033030040 પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તો આ હતી મિત્રો, મૌની ઇન્ટરનેશનલ સ્કૂલ અંતર્ગત જે શિક્ષકો માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.